India news ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું નવસારી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ સાથે જ તેમની નવસારી મુલાકાતને ધ્યાનમાં રાખીને ભાજપના કાર્યકરો અને સ્થાનિક આગેવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા. શહેરમાં વિવિધ નારાઓ અને ઉત્સાહભેર અભિવાદન વચ્ચે જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન કાર્યકરોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. સૌએ તેમના નેતૃત્વ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કર્યો. સ્થાનિક ભાજપ એકમ દ્વારા આયોજિત આ સ્વાગત સમારંભે સમગ્ર વિસ્તારમાં ઉજવણી અને માહોલ સર્જ્યો હતો. નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં દારૂબંધીને અવગણતા કેટલાક લોકોએ ધજાગરા ઉડાવતા દ્રશ્યો સર્જાયા. આ દ્રશ્યોની રીલ્સ બનાવીને પ્રસારો કરવામાં આવ્યો હતો, જેના પગલે આ મામલો ઝડપથી સામે આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસે જ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડીને કાયદાનું ભાન કરાવ્યું છે. સમગ્ર ઘટનાએ દારૂબંધીના નિયમોના ઉલ્લંઘન સામે ન્યાયપૂર્ણ પ્રતિસાદની જરૂરિયાત ઉજાગર કરી છે. લોકોએ કાયદાનું પાલન કરવાની મહત્વની શિક્ષા પણ અહીંથી મેળવી છે. જિલ્લાના ઉમરગામ તાલુકાના 16 સુંબા ગામમાં જ્યારે ગુજરાત મહારાષ્ટ્રની હદનો જૂનો વિવાદ ફરી ઉછળ્યો છે. વર્ષ 1960માં બંને રાજ્યો અલગ થયા છતાં કેટલાક સર્વે નંબર પર માલિકીના પ્રશ્નો યથાવત છે. 16 શંભુના સર્વે નંબર 9 પર મહારાષ્ટ્રનો દાવો કરી રહ્યું છે. જ્યારે મહારાષ્ટ્રના અધિકારીઓ જમીનની માપણી કરવા પહોંચ્યા, પરંતુ ગુજરાતના વહીવટી તંત્રએ અગાઉથી જ તૈયારીઓ કરી વિરોધ નોંધાવ્યો હતો. ચર્ચા બાદ મહારાષ્ટ્રની ટીમને માપણી કર્યા વિના જ પરત ફરવું પડ્યું હતું. સ્થાનિક ગ્રામ પંચાયતની વર્ષોથી આ વિસ્તારમાં વીજળી, પાણી સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે અને મિલકત ધારકો પણ ગુજરાતમાં જ રહેવાની માંગ વ્યક્ત કરી રહ્યા છે. મહારાષ્ટ્રની નોટિસ અને દાવાનું કારણ છે કે અસંતોષ છે. હદનો વિવાદ રાજ્ય સરકારના સ્તરે ઉકેલાય તેવી અપેક્ષા રહી છે. નવસારીના ટાઉન હોલ ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને જ્યારે એસઆઈઆરનું કાર્યશાળાનું આયોજન થયું. કાર્યક્રમમાં નવસારી જિલ્લા સહિત આસપાસના વિસ્તારમાંથી ભાજપના અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. કાર્યશાળામાં પાર્ટી કાર્યકર્તાઓને તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી તેઓ આવનારા ચૂંટણીમાં સક્રિય અને પ્રભાવશાળી કામગીરી કરી શકે. પ્રસંગે જ્યારે વિશ્વકર્માએ કાર્યકર્તાઓને પ્રેરણા આપી પાર્ટીના ધ્યેય અને જ્ઞાન અને અંગે વિસ્તૃત માહિતી આપી. સમગ્ર કાર્યક્રમ પ્રસંગે ઉજવણી અને ઉત્સાહભેર માહોલ યોજાયો હતો.
આજે નવસારી ખાતે મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત નવસારી જિલ્લો, વલસાડ જિલ્લો અને સુરત જિલ્લાની એક ક્લસ્ટર કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ કાર્યશાળા લેવા માટે અમારા પ્રદેશ અધ્યક્ષ એવા શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને અમારા એમના સાથે દક્ષિણ ઝોનના ઇન્ચાર્જ શ્રી મુકેશભાઈ અને રાષ્ટ્રીય મંત્રી એવા શ્રી ધનકર સાહેબ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આવતાના સમયે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સાહેબનો ખૂબ ઉત્સાહ અને ઉમળકાભેર અમારા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને જે આગામી સમયમાં જે એસઆઈઆરની કામગીરી છે એના માટે અમને માર્ગદર્શન કરવા માટે વિશેષ કરીને જે મતદારો છે, સાચા મતદારો એ રહી નહીં જાય અને ખોટા મતદારો એ ઘૂસી નહીં જાય એના માટે જે કેન્દ્ર સરકારે એસઆઈઆરનો મતદાર યાદી સુધારણો કાર્યક્રમ કર્યો છે એના અંતર્ગતની આજની આ કાર્યશાળા છે અને એમાં અમારા પાર્ટીના કાર્યકર્તાઓને વિવિધ પ્રકારની જવાબદારીઓ સોંપેલી છે અને બીજું એનું જે કંઈ આગામી સમયમાં માર્ગદર્શન આપવાના છે એમાં અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ અને મુકેશભાઈ આપશે અને રાષ્ટ્રીય મંત્રી શ્રી ધનકર સાહેબ પણ આપી અમને કાર્યકર્તાઓને એમને માહિતગાર કરશે. આભાર.
વલસાડ જિલ્લાના પારડીના ચીવલ રોડ પર સવારે ટ્રક અને રિક્ષા વચ્ચે સામસામે થયેલી જોરદાર ટક્કરે અકસ્માત સર્જ્યો હતો. ટક્કર એટલી ભયંકર હતી કે રિક્ષા સંપૂર્ણપણે નુકસાનગ્રસ્ત થઈ ગઈ અને 3 લોકો ઈજાગ્રસ્ત થયા. ઘટનાની જાણ થતાં તુરંત જ 108 તથા પોલીસ દળ સ્થળ પર પહોંચી ઈજાગ્રસ્તોને પારડીના સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ વિસ્તારમાં રિક્ષા ચાલકો નિયમોનું પાલન કર્યા વગર બેફામ રીતે મુસાફરોને સવારી આપે છે, જેના કારણે અકસ્માતોની સંભાવના વધી રહી છે. આ આરટીઓ તથા તંત્રની રહેમ નજર હેઠળ આ અવ્યવસ્થિત સંચાલનોને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પોલીસે અકસ્માત અંગે કાર્યવાહી શરૂ કરી છે. વાપીના ડુંગરી ફળિયા મહાવીરનગર પાસે ભંગારના કચરામાં અચાનક આગ લાગતા વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ધનિષ્ઠ વસવાટવાળા વિસ્તારમાં આગની જ્વાળાઓ ઝડપથી ફેલાતા ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા. સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરતા દળો સ્થળ પર દોડી આવ્યા. આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો હાથ ધર્યા. રાહદારીએ કોઈ વાહન ચાલકે બીડી કે સિગરેટ સળગતી ફેંકી હોવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદભાગ્યે મોટી અને અનિષ્ટ ઘટના ટળી છે, કારણ કે આસપાસના મકાનો સુધી આગ ન ફેલાય તે માટે કંટ્રોલ લાઇન બનાવવામાં આવ્યું. આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરવામાં આવ્યું. સ્થાનિક લોકોએ ભંગારના ઢગલામાં હટાવવા અને સલામતીના નિયમોનું પાલન કરવાની માંગ કરી છે. વાપીના ફોર્ચ્યુન મોલના પાછળના ભાગમાં બપોરે એક ભીષણ આગ ભભૂકી ઉઠી છે, જ્યારે આગ લાગતા જ આસપાસના વિસ્તારોમાં ઘેરો ધુમાડો છવાઈ ગયો છે અને વેપારીઓ તથા સ્થાનિકોમાં દહેશતનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં જ વાપી ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ સ્થળ પર દોડી આવી અને આગ પર કાબુ મેળવવા માટે સતત પ્રયાસો શરૂ કર્યા. આગ એટલી પ્રચંડ હતી કે નજીકના ગોડાઉન અને પાર્કિંગ વિસ્તારમાં જોખમ ઊભું થયું, પરંતુ ફાયર કર્મીઓની ત્વરિત કામગીરીથી મોટી દુર્ઘટના ટળી. આગનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અંદાજ પ્રમાણે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે.
નવસારીના વાંસદા તાલુકાના રાણકુવા ગામે બુટલેગરોની હાડ તોડીને જ્યારે ઘટના સામે આવી છે, પોલીસની ટીમે તેમને પકડવા માટે ચપળ કાર્યવાહી શરૂ કરી છે. આરોપીઓ ભાગવા માટે ગાડીઓને ઝડપથી ચલાવી, જેના કારણે એકબીજાની સાથે અથડામણ સર્જાઈ. ઘટનાના ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા, જેમાં પોલીસ અને બુટલેગરો વચ્ચે તણાવ ભરેલો સંઘર્ષ જોવા મળ્યો. આસપાસના ગ્રામજનો પણ ચકિત થઈ ગયા, ભેગા થઈ ગયા અને આ દ્રશ્ય ભયભીત થયા. સમગ્ર ઘટના વિસ્તારમાં ચકચાર અને સંકટમય માહોલ બની ગયું અને બુટલેગરોનું કડક પગલાં ભરવાની જરૂરિયાત સ્પષ્ટ થઈ. નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં દારૂબંધીને અવગણતા કેટલાક લોકોએ ધજાગરા ઉડાવતા દ્રશ્યો સર્જ્યા. આ દ્રશ્યની રીલ્સ બનાવીને પ્રસારો કરવામાં આવ્યા, જેના પગલે આ મામલો ઝડપથી સામે આવ્યો. ઘટનાની જાણ પોલીસને થતાં જ તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી અને ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડીને કાયદાનું ભાન કરાવ્યું. સમગ્ર ઘટનાએ દારૂબંધીના નિયમોના ઉલ્લંઘન સામે ન્યાયપૂર્ણ પ્રતિસાદ જરૂરિયાત ઉજાગર કરી. લોકોએ કાયદાનું પાલન કરવાની મહત્વની શિક્ષાઓ પણ અહીંથી મેળવી. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આવેલ સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તેની અંદર યાર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી ડુંગળીની આવક અને ભાવમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યા છે. યાર્ડમાં રોજના સરેરાશ 1200 કટ્ટા જેટલી ડુંગળીની આવક નોંધાતી હોવા છતાં કમોસમી વરસાદ અને વાવાઝોડું જેવા પરિબળોના કારણે ડુંગળીના પાકને મોટું નુકસાન થયું છે. પરિણામે બજારમાં આવકમાં આવતો ઘટાડો જોવા મળી રહ્યો છે. યાર્ડના વેપારીઓના જણાવ્યા મુજબ દર વર્ષે આ જ સિઝનમાં થતી આવકની સરખામણીએ કરીએ તો વર્ષે ડુંગળીની આવકમાં પણ ભારે ઘટાડો નોંધાયો છે. અને યાર્ડની વાત કરવામાં આવે તો આ સાથે જ 100થી 300 રૂપિયા સુધીનું બોલાણ થઈ રહ્યું છે અને છેલ્લા કેટલાક દિવસોમાં ભાવમાં 20 રૂપિયાથી 30 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે અને આ ખેડૂત વર્ગ અસંતોષ વ્યક્ત કરી રહ્યો છે. વરસાદી પરિસ્થિતિના કારણે પાક ઉત્પાદન ઘટ્યું છે, બજારોમાં આવક ઓછી છે, મજૂરી પરિવહન ખર્ચ પણ વધ્યું છે. તેના ધ્યાનમાં રાખીને ખેડૂતોનો યોગ્ય ભાવ મળે તેવી અપેક્ષાઓ આવનારા દિવસોની અંદર વધુ ફેરફાર થાય તેવી શક્યતાઓ વ્યાપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
એના પૂરતા ભાવ મળતા નથી અને અત્યારે અમારે બિયારણ, ખાતર, દવા બધું મોંઘું થઈ ગયું છે. સરકારને નિકાસ કરવી નથી અને ખેડૂત આમાં હેરાન થાય છે. અમને પૂરતી મજૂરી આમાં ઉઠતી નથી, અમારા મજૂરીના પૈસા અમને મળતા નથી.
તો અમે સરકારને એવી મણના 200થી 225 રૂપિયા અમને ભાવ મળે છે અને સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને આની બહાર નિકાસ ચાલુ કરે તો અમને પૂરતા ભાવ મળે.
કેવા ભાવ મળે? મણના કેટલા ભાવ મળે છે? કેટલા ભાવ મળવા જોઈએ ખરેખર
ખરેખર અમને 500 રૂપિયા તો મળવા જ જોઈએ મણ દીઠ ડુંગળીના.
મણ?
અને આમાં અમે ખોટા હેરાન થાય, અમારી ખોટી મજૂરી ચડી જાય છે.
તમારું નામ અને વિગત.
મારું નામ સુરેશભાઈ રાબડિયા, ધોરાજી એપીએમસી યાર્ડ ડુંગળી વેપારી. આજે ડુંગળીની આવક 1100 કટ્ટાની હતી. એબાઉટ ભાવ ઊંચા નીચા ગણી તો 130થી માંડીને ઉપરમાં 305 રૂપિયા હતા. ક્વોલિટીમાં થોડો સુધારો થયો છે, જેથી કરીને ભાવનું થોડુંક ડિમાન્ડના હિસાબે 10, 15, 20 રૂપિયાનો વધારો છે. ક્વોલિટી જેમ વધારે સારી આવતી જશે એમ ભાવ થોડા વધશે. આગળ ગવર્મેન્ટે થોડું બાંગ્લાદેશ એક્સપોર્ટ આપ્યું છે, એના હિસાબે પણ ભાવનો થોડો વધારો છે. તો આગામી સમયમાં ક્વોલિટી સારી આવતા ભાવ સુધારવાની આશા છે.
ભાવનગર શહેરના વિજયરાજનગરમાં જ્યારે આપને જણાવી દઈએ કે બેકારીથી કંટાળીને એક યુવકે ફ્લેટ પરથી પડતું મૂકીને આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. શહેરના વિજયરાજનગર વિસ્તારમાં આવેલ જીન દર્શન ફ્લેટની અગાસી ઉપરથી ઝંપલાવીને જીવન ટૂંકાવી લીધું છે. સંઘવી અજય ચત્રભુજ ભાઈ જેઓની ઉંમર 40 હતી, તેઓ છેલ્લા 5 મહિનાથી કામ ધંધો ન મળતા માનસિક તણાવમાં હતા અને જ્યારે આખરે બેકારીથી કંટાળી ફ્લેટના ઉપરના માળેથી નીચે પડતું મૂકતા ગંભીર ઈજાઓ થતા ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે તેઓ પોતે રત્ન કલાકાર હોય અને હાલમાં છેલ્લા ઘણા સમયથી મંદીના કારણે બેકારીથી પરેશાન થઈ રહ્યા છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાને વધુ તપાસ હાથ ધરી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સર ટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહના ભાષણની પ્રશંસા કરી. વિડીયો શેર કરતા તેમણે જણાવ્યું અને લખ્યું કે ગૃહમંત્રી અમિત શાહનું ખૂબ જ પ્રભાવશાળી ભાષણ, નક્કર તથ્યો સાથે તેમણે આપણી ચૂંટણી પ્રક્રિયાના વિવિધ પાસાઓને, આપણી લોકશાહીની મજબૂતાઈને ઉજાગર કરી છે, સાથે સાથે વિપક્ષના જૂઠાણાનો પણ પર્દાફાશ કર્યો છે.
मयंक भाई, कल अमित शाह ने जिस तरह से चुनाव सुधार पर जवाब दिया, उसके बाद प्रधानमंत्री ने कहा कि अमित शाह का जो जवाब था वो फैक्ट्स पे था, उनकी सराहना की है, क्या कहेंगे?
देश के संविधान की गुहार लगाने वाले विपक्ष को कल सदन के पटल पर माननीय गृह मंत्री आदरणीय अमित शाह जी ने चुनावी सुधार प्रक्रिया के विषय पर सदन के पटल पर जो विषय रखा है वो पूरे देश ने जाना है, तथ्यों के आधार पर जाना है। और वो पूर्व में जो उनके पूर्वजों ने जो जिस नीतियों से आधार पर देश चलाया था उसको उजागर किया है। अब तक वोट चोरी के माध्यम से सत्ता विपक्ष ने आज तक करते रहे थे। अभी जो सरकार चल रही है वो बिल्कुल चुनावी इलेक्शन कमिश्नर के जो नीति नियम है और उसके दायरे में रहते ही हो रही है। विपक्ष हार पचा नहीं पा रहा है, इसीलिए ऐसे बौखला कर ऐसे बयान दे रहा है।
वहीं राहुल गांधी ने कहा कि अमित शाह का जो बयान है वो डिफेंसिव बयान थे, उन्होंने हमारे सवालों का जवाब नहीं दिया, चुनाव आयोग को इम्यूनिटी दी है उसका जवाब नहीं दिया।
चुनावी प्रक्रिया के हर एक पहलू का जवाब माननीय गृह मंत्री जी ने दिया है और एक एक बात को सदन के पटल पर उजागर किया है। उन्होंने बताया कि किस तरह से पूर्व में वोट चोरी की जाती थी और सरकारें बनाई जाती थी, जो देश नहीं जानता था वो तथ्यों को माननीय गृह मंत्री जी ने सदन के पटल पर रखा है।
धन्यवाद। Manohar Kesari, India news, Delhi.
Rajkot શહેરના કાલાવાડ રોડ પર આવેલી પ્રતિષ્ઠિત, જ્યારે તેની અંદર વાત કરવામાં આવે કેન્દ્રીય વિદ્યાલય, શિક્ષણ જગતને શર્મસાર કરતું એક મોટું આર્થિક કૌભાંડ સામે આવ્યું છે. શાળામાં જ ફરજ બજાવતા સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ દ્વારા આચાર્ય અને અન્ય શિક્ષકોને બોગસ સહીઓ કરી સરકારી ચોપડી, ખોટા ચેક અને એડવાઇઝરી સ્લીપ બનાવી કુલ રૂપિયા 23,83,839ની ઉચપાત કરવામાં આવતા શિક્ષણ આલમમાં ખળભળાહટ મચી ગઈ. આ મામલે આચાર્યની ફરિયાદના આધારે યુનિવર્સિટી પોલીસે બીએનએસની કલમ 337, 38, 39, 40, 44, 16 અને જ્યારે તેની સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે દેવેન્દ્ર ગણાત્રા નામના સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવનાર સરકારી અધિકારીઓની ધરપકડ અને કરી છે અને સાથે જ તેમને ફરિયાદમાં આચાર્ય ગંગારામ મણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમની શાળાના સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દેવેન્દ્ર ગણાત્રાએ કૌભાંડ આચર્યું છે. આરોપી દેવેન્દ્ર ગણાત્રાએ શાળાના નાણાકીય વ્યવહારોને આચાર્ય ગંગારામ મીણા તથા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર ગૌતમ પરમારની ખોટી સહીઓ કરી. આરોપીઓએ બેંક ચેકો અને બેંક એડવાઇઝરી સ્લીપોમાં રકમ ભરી સાચી તરીકે બેંકોમાં રજૂ કરી વ્યવહારો કરી નાખ્યા અને 21 નવેમ્બર 25ના રોજ અમદાવાદ રિજનલ ઓફિસ દ્વારા શાળાને જાણ કરવામાં આવી. શાળાના બેંક ખાતામાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ પૈસા ટ્રાન્સફર થયા. તપાસ કરતા જાણવા મળ્યું છે કે જ્યારે 2025માં પોર્ટેબલ સીએનએફ દ્વારા જ્યારે તેમની નામની પેઢીમાં 11,83,840 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ચોંકાવનારી વાત એ છે કે આ પેઢીના શાળાએ કોઈ કામ સોંપ્યું ન હતું, ટેન્ડર પણ આપ્યું ન હતું, કોઈ વર્ક ઓર્ડર પણ નહોતો આપ્યો, પરંતુ આ એક મોટું કૌભાંડ પૈસા આચરવાનું સામે આવ્યું છે. કેન્દ્રીય વિદ્યાલયના નામે એક મોટું કૌભાંડ સામે આવ્યું છે.
કેન્દ્રીય વિદ્યાલયમાં છેતરપિંડીનો મામલો સામે શું?
યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં કેન્દ્રીય વિદ્યાલય આવેલી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં. આ કેન્દ્રીય વિદ્યાલયના પ્રિન્સિપલ શ્રી ગંગારામ મીણાએ ગુનો દાખલ કરાવેલો છે. આ ગુનાની હકીકત એવી છે કે કેન્દ્રીય વિદ્યાલયના જ એક સિનિયર સેક્રેટરીએટ આસિસ્ટન્ટ એટલે કે એસએસએ દેવેન્દ્ર ગણાત્રા, કે જેઓ એના કેન્દ્રીય વિદ્યાલયના કર્મચારી છે. આ દેવેન્દ્ર ગણાત્રાએ જે આચાર્ય છે એની અને અન્ય એક જેના આસિસ્ટન્ટ હોય સહકર્મચારી, એ બંનેની ચેકમાં ખોટી સાઇન કરીને અને એનું જે બેંકનું વાઉચર હોય બેંકના વાઉચરમાં ખોટી સાઇન કરીને અને સાથે જે ચેકની રકમ હોય એમાં પણ વધારાનું અમુક એક આંકડો ડિજિટ ઉમેરી અને એની જે કિંમત છે એ વધારી અને પોતાના જ દેવેન્દ્ર ગણાત્રાએ પોતાના જ ખાતામાં આના જે પૈસા સ્કૂલના હોય ખરેખર એ પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલા છે, જેથી એ દેવેન્દ્ર ગણાત્રા વિરુદ્ધમાં યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ કામે દેવેન્દ્ર ગણાત્રાને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એના 3 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
કેટલી રકમ કરેલી?
આની અત્યારે હાલ તપાસ ચાલુ છે. અત્યાર સુધીમાં એણે 11,83,839 જેટલા રૂપિયા છે એ પોતાના ખાતામાં અલગ અલગ રીતે ટ્રાન્સફર કરેલા છે.
રાજકોટમાં પોલીસ કમિશનર કચેરીની અંદર ફરજ બજાવતા 50 વર્ષીય એસઆરપી જવાન ગજુભા જીલુભા રાઠોડે પોતાના સર્વિસ રાઇફલથી છાતીમાં ગોળી મારી આપઘાત કરી લીધો. પોલીસ કમિશનર કચેરીના ગેટ નંબર 3 પાસે મોડી રાત્રે બનાવ બન્યો, જે બાદ એસઆરપી જવાને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. જોકે ત્યાં તેમનું મૃત્યુ નીપજ્યું અને હાલ એસઆરપી જવાને કયા કારણોસર આપઘાત કર્યો છે તે અંગે હજુ કોઈ માહિતી નથી સામે આવી. પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશનની અંદર ગજુભા રાઠોડ સાથે ફરજ બજાવતા એસઆરપી જવાનોએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેમની નાઇટ ડ્યુટી હતી. સાંજે 7 વાગ્યાથી બીજા દિવસે સવારે 7 વાગ્યા સુધીની ડ્યુટી હોય છે. તેમને અચાનક આ આપઘાતથી અન્ય જવાનો પણ સ્તબ્ધ થઈ ગયા. હાલમાં પ્રદ્યુમન નગર પોલીસની ટીમ તપાસ માટે જોડાઈ ગઈ છે અને એસઆરપી જવાને આત્મહત્યા કરી તે એફએસએલ ટીમની દ્વારા કબજે લેવામાં પણ આવી છે.
અરવલ્લી મોડાસા માલપુર હાઈવે પર એક જીવલેણ અકસ્માત સર્જાયો છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે આ હાઈવે પર અકસ્માત સર્જાતા એક ગોઝારી ઘટના બની છે. ટિમ્બા સ્ટેન્ડ આગળ અકસ્માત સર્જાયો. ટ્રક ચાલકે ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માત સર્જેલા ટ્રકે જ્યારે સહયોગ ચોકડી નજીક ઝડપી પાડ્યો છે તેને અને મૃતક ગોરી ટિમ્બા પાસે આવેલી હોટલમાં કામ કરતો હતો. બનાવને લઈને ઘટના સ્થળે પોલીસ પહોંચી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો એક વલસાડથી પણ મોટા સમાચાર છે. વલસાડની વાંકી નદીમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. સિવિલ નજીક વાંકી નદીમાં એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો છે. મૃતકની ઓળખ અને તેનો મોતનું કારણ જાણવાનો પ્રયાસ અત્યારે હાલ હાથ ધરવામાં આવી રહ્યું છે. વલસાડના કૈલાસ રોડ પાસે આવેલા ઔરંગા નદી પર નવા પુલનું નિર્માણાધીન થઈ રહ્યું હતું અને ત્યારબાદ જ્યારે મજૂરો એક પિલરથી બીજા પિલર સુધીનું ગાર્ડર કામ કરી રહ્યા હતા તે સમય દરમિયાન અચાનક એકાએક ગડર પડતા દોડધામ મચી હતી. જેટલા મજૂરો અહીં કામ કરતા હતા તે 4 મજૂરો ત્યાં દબાયા હતા અને 108 મારફતે તેમને કસ્તુરબા હોસ્પિટલની અંદર લઈ જવામાં આવ્યા હતા. પ્રત્યક્ષ લોકોએ જે ઘટના જોઈ તેને 112ને જાણ કરી અને તાત્કાલિક રેસ્ક્યુ ટીમને બોલાવી, એમ્બ્યુલન્સને બોલાવીને અત્યારે હાલ કાટમાળ દૂર કરાઈ રહ્યો છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. દેશ દુનિયાના તમામ સમાચાર માટે જોતા રહો India News Gujarat. નમસ્કાર.